નમસ્કાર મિત્રો, Meldiwada Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ સાબર મંત્રોની, તેમાં દેવીને બોલાવવાનો મંત્ર. તો આપણે દેવીઓને કેવી રીતે બોલાવવી તેના મંત્રની આપણે વાત કરીએ. તો આપણો મંત્ર છે: કુલ મેં તુલસી આવ નિહાર, દેવા દેવી જોરલ હાથ હમ, કુછ દિયે પૂતા જસ દિયે ભગવત પિતા, દુહાઈ માઈ ભગવતી મેલડી કે. તો મિત્રો, હવે આપણે એની વિધિની વાત કરીએ તો આ આપેલ મંત્રના નિત્ય એક હજાર આઠ વખત મંત્ર જપ કરવા અને એકસો આઠ વખત ગુગળ તેલનો હોમ કરવો. આ માટે દેવીનું ધ્યાન કરવા જપ કરવાથી દેવી અત્યંત પ્રસન્ન થાય છે અને દોડતી તમારી પાસે હાજર થાય છે. આ મંત્ર એકતાલીસ દિવસ સુધી નિત્ય કરવા. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય મેલડીમાં.